સ્મૃતિવનના ગેટ પાસે એક્ટિવાની ડિક્કીમાં થયેલ DSLR કેમેરા ચોરીના કેસમાં આરોપી ચોર ઇસમને મુદ્દામાલ સાથે ગણતરીના જ કલાકોમાં પકડી પાડતી, ચોરીનો ભેદ ઉકેલતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજના તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ.જે. ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓ દ્વારા શરીર સંબંધી કે મિલકત સંબંધી બનાવ ન બને તે સારું પેટ્રોલિંગ રાખવા તેમજ અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા સારું સૂચના આપેલ. જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર 153/2026, બીએનએસ કલમ 303(2) મુજબ ગુનો તારીખ 12/2/2026ના રોજ દાખલ થયેલ. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી સિમ્પી સાહેબ દ્વારા ગુનો આચરનાર આરોપી તથા ચોરી થયેલ મુદ્દામાલ શોધી કાઢવા સર્વેલન્સ ટીમને જરૂરી માર્ગદર્શન આપેલ. જે અન્વયે પોલીસ હેડ કોન્સ્ટેબલ મુકેશ કુમાર કે પટની તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ પી જાડેજાનાઓએ સંયુક્ત રીતે ખાનગી રાહે મળેલ બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી ગણતરીના જ કલાકોમાં ગુનાને અંજામ આપનાર આરોપીને તેણે ચોરી કરેલ મુદ્દામાલ સાથે પકડી લેવામાં આવેલ, જે ગુના કામે મુદ્દામાલ રિકવર કરી આરોપી વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સમીર મજીદ થેબા, ઉંમર વર્ષ 19, રહે ભીરંડિયારા ફળિયું, દાદુપીર રોડ. રિકવર કરેલ મુદ્દામાલ પૈકી એક કેનન કંપનીનો EOS 1500D મોડલવાળો DSLR કેમેરો, કિંમત રૂપિયા 45,000.